Hello YouTube family, શું કહે તમારા નવા વ્લોગમાં? કેમ છો બધા? મજા બધા? જય માતા. મારે બ્લોગ શરૂ કરી દીધો છે ને અમારા બે દિવસથી ને કે થોડોક લેટ બ્લોગ આવે છે, સાડા નવ પછીને આવે છે હમણાંથી. કારણ છે કે આમ લેટ બેટ હરખી રહેતી નહીં કે એટલા માટે કે ટાઈમસર બ્લોગ નથી મુકાતા. આમાં ચાર્જિંગ તો ખબર તો હોય તે આઈફોનમાં બહુ ચાર્જિંગ ખાય છે, એટલે બધો ટકાવ ન આવે. તો મારે ચાર્જિંગ ઘટાડો થઈ જાય. આમાં ક્યારેક છે કે લેટ જ ન હોય, એટલે પાવર બેંકમાં ને એમાં બધે કરાવવું પડે, એને પછી ગામમાં મૂકવા જવી પડે એમ હતું. તે બે દિવસથી ને કે સાડા નવે બ્લોગ આવતા. તો હવે છે કે આપણે શેડ્યુલ સાડા નવનું નાખી દેવાનું. તો ભાઈ તમે કમેન્ટ કરી દેજો, સાડા નવ રાખવા કે આઠ વાગે, કમેન્ટ કરજો. જે કમેન્ટ હશે એ આપણે શેડ્યુલ નાખી દેવું આઠ વાગ્યાનું કે સાડા નવનું. એને લીધે બધાને કે દિલથી સોરી. ને એમ થોડોક મોડા આવતા કે એટલે ને હમણાંથી કામે એટલું વધી ગયેલું હોય તો આમ ટાઈમ તો બધો કાઢવો જ પડે. તો એને લીધે કે અમે થોડા ઘણા બે દિવસથી મોડા આવતા, એટલે થોડું ઘણું ક્યારેક પ્રોબ્લેમ આવી જાય કે એને લીધે કે વિડીયો થોડોક લેટ આવે. એમાં લેટની બહુ પ્રોબ્લેમ રહી કે હમણાંથી, એટલા માટે કે કે લેટ જ નથી રહેતી. ને આઈફોનનું તો તમને ખબર જ છે કે બહુ ચાર્જિંગનો ટકાવ ન આવે. યુટ્યુબમાં નાખો તોય લાઇટ ચાલુ ને ચાલુ રાખવું પડે, તોય ચાર્જિંગ ઉતરી જાય. એક્સપોર્ટ થાય તોય એટલું ચાર્જિંગ ઉતરી જાય. તો ભાઈ ચાર્જિંગ તો રાખવું પડે. તો વધારે છે કે મારે ચાર્જિંગનું જ પ્રોબ્લેમ પડે ને લાઇટનું જ, એને લીધે કે ક્યારેક ક્યારેક લેટ આવી જાય વિડીયો, એવું થાય. પણ આપણે કે ધ્યાન રાખ્યું ટાઈમસર વિડીયો આવી જાય એવી રીતના એમ હે. અને અત્યારે છે કે અમારે અહીં કામ ચાલુ કરી દીધેલું છે, માંડવી સારી કરવાની. એ તો માંડવી પીડી હતી, બીજા બધા કામ હતા કે આડા હોળી એ પૂરા કરી નાખ્યા ને હવે માંડવીનું કામ લઈ લીધું છે કે અત્યારે બધા છે કે માંડવીને એવું સારું કરવા મેં.
જય માતાજી, બાપા સીતારામ. ના તો છે ને સિંગ હારી કરી, તો સિંગ હારી કરવા તો મહા હારી કરે તાર બાપા હું હવે તું હારી કરવા માંડ.
હા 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 જો હા બરોબર છે.
તો હવે હારી કરી કોથળા ભરી લઈએ ને એમ.
કીધું ને પીડી ને જો એટલે સારી કરી નાખી અને તગારું મહાય સારી કરો મેરા કામ.
તો
હા
હા,
તો મહા કામ કરો છો
હા
કામ કરવું પડે ને ભાઈ.
હા
મહેમાન કામ કરે આપણે કરે.
હા એ તો સાચી વાત છે.
તો
એમાં પપ્પાએ જો કોથળો ભરવાનું ચાલુ કરી દીધું. હજી છે કે બે ઢીકલા છે સારી કરવાના બાકી છે. હજી પેલો ઢીકલાની શરૂઆત કરી દીધી છે. થોડું ઘણું બે દિવસથી ધીમું ધીમું સારું કરતા હતા. હાલ ખરે છે કે આમ લઈ જ લીધું છે. તો હારી ન થાય ને તો બધું ઊભું નથી થવાનું. કાબા
હા હારી કરી નાખે ને સાહેબ.
હા, આ ઢીકલો ઓલો ઢીકલો બે ને હે કે હવે ઠેલા કમ્પ્લીટ ભરી લેવાના, પછી સાઈડમાં મૂકી દેવાની, એટલે કામ પતે. ત્યાં સુધીમાં તો હે કે આડા હોળી કંઈક નું કંઈક કામ આવી જાય.
બસ આમ જો,
એક કામ હે કે સરખું પૂરું ન થતું.
આમ જો કપાઈ તતડી ગયો જો કપાઈ વીણવા કે માંડવી હારી કરી.
હા હો બસ આવી ગયું કામ. એક ન પૂરું થાય તો બીજું આવી જ ગયેલું હોય, એમ જ ઉષા નથી આવતો. બોલ
હમ હમ અમારે સિંગના તેલના બે ડબ્બા ભર્યા ઘેરે કઢાવેલું તો એને ભાવ.
તો ફેમિલી અત્યારે કે અમારે ટ્રેક્ટર આવી ગયું છે રસ્તામાં ખેડો. કાના ભાઈને કીધા ને ત્યારે અત્યારે ઠેઠ આવ્યા. આ ડ્રાઈવર. હા ભાઈ હારા પણ હો ભાઈ, બહુ મોડું કરો તમે.
બહુ મોડું થઈ ગયું અત્યારે, ખેડૂતને બધાને ઉતાવળ હોય કા.
હા ઉતાવળ હોય. હા તો આને ખેડવાનું છે.
આ સાઈડ
મારે બે
હા ઉપર પંખે
બેસી જા
કેમ બે?
પંખે વી પંખે. હવે તો અહીં લે કે શરૂ કરી દેવાનું છે ભાઈ. હકારો હાલો. જો આવો આવો થાય એટલું કઠણ થઈ ગયું તો એટલું હોય કે કાંઈ બે હતું નહીં. અહીંયા જો અહીંયા તો હાવ લીટું થઈ ગયું, અહીંયા આવું થઈ ગયું, અહીંયા આવું થઈ ગયું. જો ક્યાંક હાલ્યું છે. તો ફેમિલી અત્યારે છે કે અડધું ઉપર ખેડાઈ ગયું છે. જો હવે હે કે બીજું થોડુંક બાકી છે, તો અમે થોડીક વારમાં કે આપણે પાંચસો લાગી રહે, પછીનું કટર ને એવું આવી જાય. અત્યારે કે બધું કમ્પ્લીટ હાલી ગયું છે. તો ભાઈ હે કે ઘર બાજુ ભાગ્યા. જો અહીંયા કટર હાલ્યું જો. તો ફેમિલી અત્યારે કે બપોર થઈ ગયા છે ને બધા બેસી ગયા છે બપોર કરી. બપોર જો દૂધીનું શાક, કાસા મરચાં, રોટલા ને છાશ ને આથણા ને બધું આવી ગયું. હજી અમારા ડ્રાઈવર છે કે ફોનમાં ઉષા નહીં આવતા. ઓ ભાઈ તમે બીજી હો ભાઈ, ડ્રાઈવર થઈને બીજી એટલો બંને રહેવાય
લે. હા તો પછી ફોન એટલે ભાઈ એમાં શું થાય કે બીજી સાઈડમાં દલાલી કરવું હવ.
હે એમ. તો ફેમિલી બપોર પછી પાછા કે માંડવીને બધું સારું કરવા લાગી ગયા હતા. જો એટલો ઢીકલો હજી પેલા એટલો માંડ ઢીકલો રો.
અહીંયા બધા હે કે સાફ જ કરે છે. અહીંયા ત્રણ કોથળા ભરી લીધા, બે કોથળા અહીંયા ભરી લીધા, હજી આ ઢીકલો હે ખૂટ્યો નહીં. અત્યારે કે હવે થોડીક વાર પાસે કે વીણવા લાગી જાય એટલે કે હાન પડે તો ઢીકલો થઈ જાય પૂરો, તો પછી કામ હે કે પૂરું થાય એમ. તો ફેમિલી અત્યારે હે કે કામ બંધ કરી દીધું છે અને પાછું બધું હે કે પેકઅપ કરી લીધું છે. જો એટલે કોથળો ભરી લીધા ને થોડુંક રીકી એમણે ઢાંકી દીધું. અને ભાઈ જો સાહેબ બને નાખ્યો અત્યારે. હમ પૂર્ણ વિરામનો સા બની ગયો છે.
હા, સા બને નહીં. હા,
કાલ સવારે પાછો ખુલી જાય. હા તો ગરમા ગરમ ચા પી લઈ. તો ફેમિલી અત્યારે છે ને વાળો કોરા બેસી ગયા ને આજે છે કે અડદની દાળ બનાવી નાખી સ્પેશિયલ. જો અડદની દાળ ને દૂધ ને ડુંગળી ને રોટલા ને. હં આથણું છે.
આથણું ના દૂધીનું શાક છે.
દૂધીનું શાક.
હા, દૂધની શાક બપોરનું.
હા, બપોરનું.
હા, એમ જો બધા વાળો કરવા બેસી ગયા છે.
હાલો ફેમિલી બધા વાળું કરવા.
તો ફેમિલી વાળો કરીને કમ્પ્લીટ થઈ ગયા છે ને આજનો વ્લોગ અહીંયા સુધી રાખો ને આશા રાખો તમને આજનો વ્લોગ ગમ્યો તો હશે. ગમ્યો હોય તો યાર એક લાઈક, કમેન્ટ છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને કમેન્ટ એક જરૂર ને જરૂર કરી જ દેજો કે તમારે કઈ ટાઈમે તમારો બ્લોગ જોવો છે તો એ કમેન્ટ જરૂર ને જરૂર કરી દેજો. આઠ વાગે કે સાડા નવે તમે કમેન્ટ કરશો તો આપણે એ જ શેડ્યુલ રાખી દેવું, બદલાવશું નહીં. તો પછી સાડા નવ રાખશું તો સાડા નવે, નકર આઠ વાગ્યાનું કમેન્ટ કરજો તો આપણે બેમાં ગમે એક ટાઈમસર નાખી દેવું. હવે થોડું ઘણું કાઢો કાઢો કે પ્રોબ્લેમ પડતી હોય ત્યાં મોડો ને એવું આવી જાય, પણ હવે કે ધ્યાન રાખી કે આમ મોડો ન આવે, ગમે એક ટાઈમસર આવી જાય એવું બધું છે. તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.